ઘણા આઈપીએસ અધિકારીઓને ગુમાન હોય છે, કારણ કે તેઓ ભારતીય પોલીસ સેવાના અધિકારી છે અને તેમના તાબામાં કામ કરતા કર્મચારીઓ માણસ નહીં જાનવર છે તેવો વ્યવહાર તેઓ તેમની સાથે કરતા હોય છે. આવા જ એક ભારતીય પોલીસ સેવાના અધિકારીની વાત કરવી છે, જેનું નામ છે ડૉક્ટર રવિન્દ્ર પટેલ. અને રવિન્દ્ર પટેલથી તો હવે હાઈકોર્ટ પણ નારાજ છે. હાઈકોર્ટે કહ્યું છે કે ડૉક્ટર રવિન્દ્ર પટેલ સામે જે કંઈ ફરિયાદ આવી હોય લાવો અમારી સામે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભારતીય પોલીસ સેવાના એવા અધિકારીઓની જેઓ પોતાના તાબામાં કામ કરતા કર્મચારીઓને માણસ નહીં જાનવર સમજે છે. આપણે તો જાનવર સાથે પણ સારો વ્યવહાર કરીએ છીએ, પણ આ આઈપીએસ અધિકારીઓ પોતાના તાબાના કર્મચારીઓને કીડી મકોડાની જેમ ટ્રીટ કરે છે. વાત કરવી છે પાટણના એસપી રવિન્દ્ર પટેલની. રવિન્દ્ર પટેલનો મામલો હવે Gujarat High Court સમક્ષ છે. ડૉક્ટર રવિન્દ્ર પટેલે અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં રહેતા એક ફળોના વેપારીનું અપહરણ કરાવ્યું હતું, પોતાની ક્રાઇમ બ્રાન્ચને મોકલી. પણ આ મામલો પોલીસમાં જઈ રહ્યો છે તેવી ખબર પડતા આ વેપારીને અધવચ્ચે છોડી દીધા અને અમદાવાદ પાછા ફરેલા આ કર્મચારીએ અમદાવાદ પોલીસને ડૉક્ટર રવિન્દ્ર પટેલ સામે ફરિયાદ આપી, પણ ફરિયાદ લેવામાં ન આવી, કારણ કે રવિન્દ્ર પટેલ ભારતીય પોલીસ સેવાના અધિકારી છે. આખરે આ ફરિયાદી Gujarat High Court પહોંચે છે અને હાઈકોર્ટના કહેવાથી આ મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે છે. પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ગોળ ગોળ જવાબને કારણે હાઈકોર્ટ ફરી ખફા થાય છે અને પૂછે છે કે તમે સામાન્ય માણસની ફરિયાદ આવે ત્યારે તો તરત નોંધો છો, પણ આ તમારા આઈપીએસ અધિકારી સામે કેમ ફરિયાદ નોંધતા નથી? નારાજ થયેલી ગુજરાત હાઈકોર્ટે અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકને આદેશ આપ્યો કે તારીખ ચારના રોજ તમે એક સોગંદનામા સાથે હાઈકોર્ટ સામે હાજર થાઓ અને સ્પષ્ટ અમને કહો કે ડૉક્ટર રવિન્દ્ર પટેલ સામે ગુનો નોંધવાનો છે કે નથી નોંધવાનો અને તેમણે ગુનો કર્યો છે કે નહીં. હાઈકોર્ટે પોતાની ટિપ્પણીમાં એવું પણ કહ્યું કે અમારા ધ્યાનમાં આવ્યું છે કે આ રવિન્દ્ર પટેલ સામે અગાઉ પણ ફરિયાદ થઈ છે, આરોપો લાગ્યા છે, પણ તે દિશામાં તમે કંઈ કરતા નથી, કારણ કે એ આઈપીએસ અધિકારી છે. એટલે અમદાવાદ પોલીસ કમિશનરને એવું કહેવામાં આવ્યું છે કે શોધી લાવો કે રવિન્દ્ર પટેલ સામે કઈ ફરિયાદ છે. આવી જ એક ફરિયાદ નવજીવન ન્યૂઝને પણ મળી છે, જેના દસ્તાવેજી પુરાવા પણ અમારી પાસે છે. અને ફરિયાદ કોઈ સામાન્ય નાગરિકે નથી કરી, પણ એક પોલીસ કર્મચારી છે જેનું નામ છે પ્રતાપભાઈ પલાસ, જે અત્યારે હેડ કોન્સ્ટેબલ તરીકે પાટણના સાતલપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. આ પ્રતાપભાઈ પલાસ જ્યારે પોલીસ ખાતામાં ભરતી થયા ત્યારે તેમને ખાખી ઉપર માન હતું, ખાખી ઉપર ગુમાન હતું અને તેમને એવું હતું કે મેં એક સિદ્ધિ મેળવી છે. આદિવાસી પરિવારમાંથી આવતા આ પ્રતાપભાઈ પલાસને ખબર નહોતી કે આઈપીએસ અધિકારી તેમને કીડી મકોડા સમજશે અને પગ તળે રોંદી નાખશે. આ પગ તળે રોંદી નાખશે, જ્યારે આવા શબ્દોનો હું પ્રયોગ કરું છું ત્યારે ખરેખર વાસ્તવિક રીતે આ પ્રતાપભાઈ પલાસ સાથે આવું જ બન્યું હતું. તેની હું એક એક ઝીણી ઝીણી વિગત તમારી સામે તારીખ પ્રમાણે મૂકીશ. પાટણમાં ફરજ બજાવતા પ્રતાપભાઈ પલાસ પોલીસ લાઇનમાં જ રહેતા હતા. તેમના પત્ની ગીતાબેન પણ પોલીસમાં જ નોકરી કરે છે. પતિ પત્નીએ એવું માની લીધું હતું કે આપણે સાથે રહીએ છીએ, સાથે પોલીસમાં કામ કરીએ છીએ અને સાથે કામ કરવાને કારણે બે પૈસા ભેગા થશે અને નિવૃત્તિ પછી પોતાના વતનમાં પાછા જઈશું. આ પ્રતાપભાઈ પલાસને જે સરકારી મકાન આપવામાં આવ્યું હતું તે જર્જરિત હતું. ગુજરાતની પોલીસ લાઇન નેવું ટકા આવી જર્જરિત દશામાં છે. અહીંયા આપણે જાનવરને પણ ન બાંધીએ તેવી સ્થિતિમાં ગુજરાત પોલીસના કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલો રહે છે. સરકારને તેની ચિંતા નથી, કારણ કે સરકાર મહાત્મા મંદિર બનાવે છે, એ આલીશાન છે, કારણ કે ત્યાં મંત્રીઓ આવે છે. આ પોલીસ લાઇનના મકાન જર્જરિત હતા અને પોતાના મકાનમાં હવે રહેવું અસહ્ય હતું, એટલે આ પ્રતાપભાઈ પલાસને એવું લાગ્યું કે મારું મકાન થોડું રિપેર કરી આપે સરકાર તો સારું થશે. એટલે પ્રતાપભાઈ પલાસ તારીખ અઠ્યાવીસ નવ બાવીસના રોજ પોલીસ હેડક્વાર્ટર Patan પોલીસ હેડક્વાર્ટરને એક અરજી આપે છે કે મારું મકાન રિપેર કરાવી આપો. પોલીસ લાઇનના જે મકાનો છે તેને રિપેર કરવાનું કામ પોલીસનું જ છે, એટલે હેડક્વાર્ટરમાં અરજી આપે છે. અને પ્રતાપભાઈને હતું આજે નહીં તો કાલે મારું મકાન રિપેર થશે, પણ તેવું થયું નહીં. તેઓ હેડક્વાર્ટર ધક્કા ખાતા રહ્યા, પણ કોન્ટ્રાક્ટર આવશે, મકાન થઈ જશે તેવું જવાબ મળતો રહ્યો. આખરે થાકીને લગભગ સવા વર્ષ પછી, એટલે કે તારીખ બે બાર ત્રેવીસના રોજ ફરી આ પ્રતાપભાઈ પલાસ પોલીસ હેડક્વાર્ટર જાય છે અને આ ટેબલ જે સંભાળતા હતા, જેઓ મકાન રિપેરિંગનું કામ કરે છે, એવા મહિલા કોન્સ્ટેબલ અર્પિતાબેનને મળે છે અને પૂછે છે કે અર્પિતાબેન, મેં સવા વર્ષ પહેલાં અરજી આપી, મારું મકાન જર્જરિત છે, તમે ક્યારે રિપેર કરાવી આપશો? ત્યારે અર્પિતાબેન કહે છે રેકોર્ડ ચેક કરીને હું તમને કહું છું. અને જ્યારે અર્પિતાબેન રેકોર્ડ ચેક કરે છે ત્યારે પ્રતાપભાઈને જ નહીં અર્પિતાબેનને પણ આશ્ચર્ય થાય છે, કારણ કે પાટણ પોલીસના રેકોર્ડ પ્રમાણે પ્રતાપભાઈ પલાસનું મકાન રિપેર થઈ ચૂક્યું હતું. તેમણે જે અરજી આપી હતી તે પ્રમાણે કોન્ટ્રાક્ટરને કામ અપાયું હતું, કોન્ટ્રાક્ટરે કામ પણ કરી દીધું હતું અને કોન્ટ્રાક્ટરને નાણાંની ચૂકવણી પણ થઈ ગઈ હતી. અર્પિતાબેનને આશ્ચર્ય થાય છે. તે પલાસને દસ્તાવેજો બતાડે છે અને કહે છે, તમારું મકાન તો રિપેર થઈ ગયું, તમે અમારી પાસે કેમ આવો છો? પલાસને પણ આશ્ચર્ય થાય છે કે પોતે આજે પડું કાલે પડું એવા મકાનમાં રહે છે અને તેનું મકાન રિપેર થઈ ગયું, કોન્ટ્રાક્ટરને પૈસા ચૂકવાઈ ગયા, આવું તો કેવી રીતના બને? એટલે હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર નરેન્દ્ર પટેલ પાસે પલાસ જાય છે અને પલાસ કહે છે કે સાહેબ, મારું મકાન રિપેર થયું નથી અને મારા મકાન રિપેર થઈ ગયા છે તેવા પ્રમાણપત્રો છે અને તેની ચૂકવણી પણ થઈ ગઈ છે, આવું કેવી રીતના બન્યું? ઇન્સ્પેક્ટર નરેન્દ્ર પટેલ નારાજ થાય છે, કારણ કે પલાસ હેડ કોન્સ્ટેબલ છે. આ ઇન્સ્પેક્ટરોને પણ ગુમાન હોય છે, કારણ કે તેમને એવું લાગે છે કે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ માણસ નથી, તે તેમના જૂતા બરાબર છે. આવા આવો દુર્વ્યવહાર કરનાર ઇન્સ્પેક્ટરોની સંખ્યા પણ નાની નથી. પણ પલાસ હવે લડી લેવાના મૂડમાં છે, એટલે તે એવું કહે છે કે ના, મારું મકાન રિપેર થયું છે કે નહીં તેની જાણકારી મારે જોઈએ છે, આ મારી અરજી લો અને અરજી ઉપર હવે જવાબ આપજો કે મારા મકાનને કોણે રિપેર કર્યું, કેટલી ચૂકવણી થઈ. નરેન્દ્ર પટેલને આંચકો લાગે છે, કારણ કે એક હેડ કોન્સ્ટેબલને એક પાંખો ફૂટી હોય એવું લાગે છે. તારીખ છ બાર ત્રેવીસ, એટલે કે જ્યારે પલાસ પાસે આ દસ્તાવેજો હાથમાં આવે છે તેના ચાર દિવસ પછી પાટણ કંટ્રોલ રૂમ તરફથી સૂચના આવે છે પલાસને કે પ્રતાપ પલાસ, તમને ડીએસપી ડોક્ટર રવિન્દ્ર પટેલ બોલાવે છે, તમારે હાજર થવાનું છે. એટલે છ તારીખે જ બપોરના સુમારે પ્રતાપ પલાસ ફૂલ યુનિફોર્મમાં બૂટ પોલિશને પાલિશ કરીને વાળ કપાવીને એકદમ નવી ભરતી હોય તે પ્રમાણે એસપી ઓફિસમાં જાય છે, ડૉક્ટર રવિન્દ્ર પટેલને સલામ કરે છે અને તેમની સામે ઊભા રહે છે. ડૉક્ટર રવિન્દ્ર પટેલ આમ તો એમબીબીએસ ડૉક્ટર હતા, પણ પછી તેમણે ભારતીય પોલીસ સેવાની પરીક્ષા પાસ કરીને પોલીસ સેવામાં આવ્યા, પણ તેમની અંદર રહેલો ડૉક્ટર મરી ગયો એવું લાગે છે. તેમને હવે કોઈના માટે દયા માયા રહી નથી. સામે એક હેડ કોન્સ્ટેબલ છે જેનું મકાન જર્જરિત છે. આમ તો આ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ એ પોલીસ દળના સૈનિકો છે, આ તેમની તાકાત છે, પણ આ તાકાતને તોડવી પડે, કારણ કે જો તે સામે સવાલ પૂછવા લાગે. પ્રતાપ પલાસે સવાલ પૂછવાની હિંમત કરી હતી અને એટલે જ ડૉક્ટર રવિન્દ્ર પટેલ નારાજ હતા. ડૉક્ટર રવિન્દ્ર પટેલ પૂછે છે, તમે અરજી કરી છે, તમારે જવાબ જોઈએ છે કે તમારું મકાન કેવી રીતના રિપેર થયું, પૈસા કોણે ચૂકવ્યા? આ પ્રકારની અરજીઓ કરવાનું બંધ કરી દો, અરજીઓ પાછી ખેંચી લો, નહીં તો રિટાયર પણ નહીં થવા દઉં. આ શબ્દો રવિન્દ્ર પટેલના હતા અને ત્યાંથી સલામ કરીને પ્રતાપ પલાસ બહાર નીકળે છે. પણ પ્રતાપ પલાસ નક્કી કરે છે કે આ તો નહીં ચાલે. એક આદિવાસી પોલીસ કર્મચારી છે, પણ આદિવાસીના મનમાં લડી લેવાની તૈયારી છે.
તારીખ સાત બાર એટલે કે રવિન્દ્ર પટેલે આ પ્રતાપ પલાસને બોલાવ્યો એના બીજા દિવસે તારીખ સાત બાર ત્રેવીસના રોજ Pratap Palas R T I right to information કાયદાનો ઉપયોગ કરે છે અને અરજી આપે છે કે મને આ દસ્તાવેજ સત્તાવાર રીતે પૂરા પાડવામાં આવે કે મેં અરજી ક્યારે કરી, અરજી ઉપર કાર્યવાહી ક્યારે થઈ, વર્ક કોન્ટ્રાક્ટ ક્યારે અપાયો, કોન્ટ્રાક્ટ કોને અપાયો, કેટલા રૂપિયામાં અપાયો, ક્યારે કામ થયું અને કામ થઈ ગયું છે એવું સર્ટિફાઈ કોણે કર્યું અને ચૂકવણી કેવી રીતના થઈ. સાત બાર ત્રેવીસના રોજ રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં પ્રતાપ પલાસ સરકાર એટલે કે રવિન્દ્ર પટેલની ઓફિસને ખુલાસો પૂછે છે. બસ સાહેબનો પિત્તો ફરી છટકે છે કે પહેલી અરજી કરી, મેં તમને જવા દીધો, હવે તું રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં અરજી કરે છે. એટલે ફરી તારીખ આઠ બાર ત્રેવીસના રોજ પાટણ કંટ્રોલ રૂમ સંદેશો આપે છે પ્રતાપ પલાસ તેમની પત્ની ગીતાને કે આવો એસપી સાહેબ બોલાવે છે. એટલે આઠમી તારીખે આ લોકો ફરી પાછા એસપી ઓફિસમાં જાય છે. જ્યારે એસપી ઓફિસમાં જાય છે ત્યાં ઇન્સ્પેક્ટર નરેન્દ્ર પટેલ હાજર હતા, ટ્રાન્સફર કરનારા ક્લાર્ક પણ હાજર હતા અને તેમની સામે રવિન્દ્ર પટેલ ફરી કહે છે કે મેં તમને અરજી કરવાની ના પાડી, હવે તમે આરટીઆઈ કરી છે, હવે તમારી બંનેની બદલી થાય છે, પતિ પત્નીની બદલીનો આદેશ આપી દેવામાં આવે છે, હવે તમે પાટણમાં નહીં રહી શકો. પ્રતાપ પલાસને એવું કહેવામાં આવે છે હવે તમારે સાતલપુર જવાનું છે, પાટણનું છેવાડાનું ગામ. આ આઈપીએસની ખાસિયત છે કે પોતાની ઈચ્છા પૂરી ના થાય ત્યારે પોતાના તાબાના કર્મચારીઓને આવી રીતના પરેશાન કરવાનું આ શસ્ત્ર તેમની પાસે છે. સાતલપુર મૂકી દેવામાં આવે છે. પ્રતાપ પલાસ તેના માટે તૈયાર હતા, કારણ કે ખબર હતી કે જો એસપી સામે જંગ માંડશો તો કિંમત ચૂકવવી પડશે. પણ વાત અહીંયા અટકતી નથી. પ્રતાપ પલાસની પત્ની ગીતાબેનને બહાર મોકલી દેવામાં આવે છે, ક્લાર્કને બહાર મોકલી દેવામાં આવે છે. હવે ચેમ્બરની અંદર ઇન્સ્પેક્ટર નરેન્દ્ર પટેલ, SP Ravindra Patel અને પ્રતાપ પલાસ જ છે. SPravindrapatel પોતાની ખુરશીમાંથી ઊભા થાય છે, પ્રતાપ પલાસની નજીક આવે છે અને આંખોમાં જોઈને પૂછે છે, આરટીઆઈનો જવાબ જોઈએ છે. પ્રતાપ પલાસ કોઈ જવાબ આપે તે પહેલા એક કચકચાવીને થપ્પડ મારી દેવામાં આવે છે. પ્રતાપ પલાસને કલ્પના નહોતી કે ખાખી પહેરેલા અમલદાર ઉપર કોઈ એસપી હાથ ઉપાડે. વાત અટકતી નથી. ગરદનમાંથી રવિન્દ્ર પટેલ પલાસને પકડે છે અને પીઠમાં કચકચાવીને એક મુક્કો મારે છે અને હોલ બૂટની એક લાત જાંઘ ઉપર મારે છે. પ્રતાપ પલાસ જમીન ઉપર ફસડાઈ પડે છે અને કહે છે, જોઉં છું હવે તું કેવી રીતના નોકરી કરે છે. આ આઘાત હતો એક પોલીસ કર્મચારીને કે એસપીએ પોતાની ચેમ્બરમાં પોતાને ફટકાર્યો અને આ લાચાર પોલીસ કર્મચારી, આ લાચાર આદિવાસી પોલીસ કર્મચારી કંઈ ન કરી શક્યો, કારણ કે સામે એક ભારતીય પોલીસ સેવાનો અમલદાર હતો અને તે આ પલાસને એક જાનવરની જેમ ફટકારી રહ્યા હતા. આંખમાં આંસુ સાથે પ્રતાપ પલાસ બહાર નીકળે છે, કોઈને કહી પણ શકતા નથી કે મને એસપીએ ફટકાર્યો છે. તે પોતાના હેડક્વાર્ટરમાં પાછો આવે છે, પણ આ માનસિક આઘાત બહુ અસહ્ય હતો, તે કોઈને કશું જ કહી શકતા નથી. બદલી થઈ હતી, છૂટા થવાનું હતું, પણ તારીખ તેર ડિસેમ્બર ત્રેવીસ ના રોજ અચાનક હેડક્વાર્ટરની અંદર પ્રતાપ પલાસને ચક્કર આવે છે, તે ફસડાઈ પડે છે, તે બેભાન થાય છે. સાથે રહેલા પોલીસ કર્મચારીઓ એમ્બ્યુલન્સને બોલાવે છે. એમ્બ્યુલન્સમાં ખાનગી દવાખાનામાં લઈ જવામાં આવે છે, જ્યાં વિવિધ પ્રકારના ટેસ્ટ થાય છે અને એવું કહેવામાં આવે છે કે મણકાની અંદર એક ગંભીર પ્રકારની ઈજા થઈ છે, જેના કારણે આ થયું છે, એટલે સર્જરી કરવી અનિવાર્ય છે. આ મામલે patan પોલીસ ત્યાં આવે છે, પ્રતાપ પલાસનું નિવેદન નોંધે છે, જેમાં પ્રતાપ પલાસ કહે છે કે મને એસપીએ માર્યો તો તેના કારણે આવું થયું, પણ ખાનગી હોસ્પિટલમાં સારવાર મોંઘી હતી એટલે પ્રતાપ પલાસને સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. સરકારી હોસ્પિટલ પણ એવું કહે છે કે હા, મારને કારણે મણકામાં ઈજા છે એટલે સર્જરી અનિવાર્ય છે. પૈસા નહોતા એટલે દવા લઈને પ્રતાપ પલાસ આગળ કાર્યવાહી કરે છે, પણ પોતાને માર પડ્યો, આ કારણે માર પડ્યો કારણ કે ભ્રષ્ટાચાર કોણે કર્યો તેવું પૂછવાની હિંમત પ્રતાપ પલાસે કરી હતી. આ અંગે patan પોલીસમાં અરજી આપવા છતાં કંઈ થતું નથી, એટલે આખરે થાકીને પ્રતાપ પલાસ Gujarat High Court પાસે આવે છે અને હાઈકોર્ટ જાન્યુઆરી ચોવીસમાં એવું કહે છે કે આ મામલે પોલીસ ઓથોરિટીએ વાત કરવી જોઈએ, આ મામલે પોલીસ ઓથોરિટીએ પ્રતાપ પલાસને સાંભળવા જોઈએ અને ચાર સપ્તાહમાં આ મામલે શું થઈ શકે તેનો રિપોર્ટ આપવો જોઈએ. એ ઘટનાને આજે છ મહિના થઈ ગયા, પોલીસ ઓથોરિટી કંઈ કરતી નથી, કારણ કે સામે ભારતીય પોલીસ સેવાના અધિકારી છે જેમને ગુમાન છે, પોતાની સત્તાનું અભિમાન છે. હવે આ મામલે મંત્રીઓ પણ મેદાનમાં આવ્યા છે અને શિક્ષણ મંત્રી ડિંડોરે પણ સરકારને પત્ર લખ્યો છે, ગૃહમંત્રીને પત્ર લખ્યો છે અને તેમણે કહ્યું છે કે આ અમારા ગામના પોલીસ કર્મચારી છે, તેમની સાથે જે કંઈ બન્યું તે અસહ્ય છે, અમાનવીય છે.
કુબેર ડિંડોર લખે છે સરકારને કે તમારે આ અંગે તપાસ કરવી જોઈએ. હાઈકોર્ટે પણ કહ્યું છે, કુબેર ડિંડોરે પણ કહ્યું છે. કુબેર ડિંડોરે પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કહ્યું છે, પણ હજી સરકારની ઊંઘ ઉડતી નથી, કારણ કે માર ખાનાર એક નાનો કર્મચારી છે. કોઈ નેતાના દીકરાને કે કોઈ નેતાને જો આ પોલીસે ફટકાર્યો હોત તો તેના પટ્ટા ઉતરી ગયા હોત, પણ સામાન્ય માણસની અહીંયા કોઈ કિંમત નથી. છતાં આ તો પોલીસ કર્મચારી છે, તેની કોઈ ફરિયાદ સાંભળતું નથી. હવે આ મામલો હાઈકોર્ટ પાસે ફરી જવાનો છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકને એવું કહેવામાં આવ્યું છે કે રવિન્દ્ર પટેલ સામે કોઈ ફરિયાદ કે આરોપ છે તો લાવો અમારી પાસે જોઈએ. જીએસ મલિક આ ફરિયાદ પોતાના સોગંદનામામાં લે છે કે નથી લેતા, કે પછી ફરી વખત રવિન્દ્ર પટેલને બચાવવાનો પ્રયાસ થાય છે. આવી તો બીજી ફરિયાદો પણ અમારી પાસે છે, જેની વાત આપણે navajivan news ઉપર કરતા રહીશું. ડરો નહીં, હિંમતથી લડો, નિર્ભય બનો. navajivan news તમારી સાથે છે, તમારો અવાજ છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, જરૂરથી આ સ્ટોરીને શેર કરજો અને એટલી શેર કરજો કે આ કુંભકર્ણની દશામાં રહેલી સરકાર અને તેના પોલીસ અમલદારો જાગે તેના માટે કામ કરજો. અત્યારે મને અને મારા સાથી ભાર્ગવને રજા આપો. નવા વિષય સાથે તમારી પાસે હું પાછો આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.